જ્યારે આજે સમગ્ર દેશ 78મો સ્વાતંત્ર્ય દિવસ પર્વની ઉજવણી કરી રહ્યો હોય ત્યારે ઉદારતા ચેરીટેબલ ટ્રસ્ટ, જે ઝૂંપડપટ્ટીના ગરીબ બાળકોને નિસ્વાર્થ ભાવે શિક્ષણ સેવા આપે છે, એમના દ્વારા એક શાનદાર રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એ જ સ્લમ વિસ્તારના બાળકો એ કે જેમના થકી આપણને આઝાદી મળી એવા શૂરવીરો અને વીરાંગનાને સન્માન આપવા અલગ અલગ વેશભૂષા ધારણ કરી એક શાનદાર અને ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર, અમે ઉદારતા ચેરિટેબલ ટ્રસ્ટમાંથી 15 ઓગસ્ટના કાર્યક્રમ બધી જગ્યાએ થતા હોય છે, બટ આજે અમે એવું વિચાર્યું કે જે આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ છે કે જેના કારણે આપણને આઝાદી મળી છે, એમની એક ઝાંખી સાવરકુંડલાની જનતાને બતાવીએ. તો તમે જે પણ બાળકો જોઈ રહ્યા છે, એ બધા જ બાળકો ઝૂંપડપટ્ટી, જે પછાત વિસ્તાર કહેવાય, ત્યાંના બાળકો છે. એના માટે અમે એજ્યુકેશન ક્લાસીસ તો ચલાવીએ જ છીએ, બટ આજે એવું થયું કે બાળકોને કંઈક નવું શીખવીએ, એટલા માટે અમે આજે બાળકો દ્વારા રેલી કાઢી છે.